મમ્મી
ખૂણીયો રડતો હતો મારા હાટુ 4 મહિના.
સહન કરી છે, વરસાદમાં આપણે હેરાન થયા છે, બહુ મજા આવી હો. થોડોક ખર્ચો વધારે થઈ ગયો છે. કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. ફાઇનલી આપણે જી 3 થી 4 મહિનાથી તમે વેઇટ કરતા હતા ને જોતા હતા ને, તો ફાઇનલી આપણે મકાન કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે હે ને તમે પેલા સિનેમેટિક આખો વિડીયો જોઈ લ્યો, મકાનનો મસ્ત મજાનો બનાવ્યો છે. અને કોમેન્ટમાં જરૂર કહી દેજો કે હે ને આ મકાન તમને કેવું લાગ્યું. થોડું ઘણું આપણી સ્ટાઇલથી બનાવેલું છે અને થોડું ઘણું મમ્મીના સ્ટાઇલથી બનાવેલું છે, એટલે તમને મજા આવશે, બરોબર. બીજું કાંઈ ડિફોલ્ટર વસ્તુ હોય તો કહેજો, થોડી ઘણી સુધારવાની ટ્રાય કરશું, બરોબર. અને પછી મમ્મીને આપણે પૂછીએ કે ભાઈ તમને કેવી મજા આવી તમને મકાનમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. 3-4 મહિને પાછી મુલાકાત.
હાલો ભાઈ, રેડી. પાછો મિત્રો એને આપણે ખૂણીઓ પકડી લીધો, મકાન થઈ ગયું હતું પછી આ જ ખૂણીએ આવ્યા છે અને મકાન નહોતું થયું ને તે આ જ ખૂણીએ જો પાછા બેસી ગયા મમ્મી.
આ ખૂણીયો રડતો હતો મારા હાટુ 4 મહિના.
હાવ ઘહી નાખ્યો, પાછો એ આપણે ખૂણીઓ કમ્પ્લીટ કરી દીધો.
હો, 4 મહિના હમણાં તો હેરાન હતા ભાઈ. હજી એ થોડું ઘણું બાકી છે કામ, થોડું ઘણું રહી ગયું છે હજી. સાતમ આવી ગઈ હતી એટલે રહી ગયું હતું કામ, હજી પાછું ચાલુ છે આગળનું થોડું.
હજી બાકી છે ને.
હા, હજી બાકી છે.
અને મિત્રો હજી આગળનો રૂમ અમારો બાકી છે, એ કામ સતત ચાલુ જ છે કન્ટિન્યુ, કારણ કે તહેવાર આવી ગયો હતો ને, તહેવારની હિસાબે ને એ બંધ કરી દીધું હતું.
આ કમ્પ્લીટ કર્યું છે.
પછી પાછું તહેવાર આવ્યો ગયો એટલે પાછું અત્યારે પાછું ત્યાં કામ કરે છે. આગળના રૂમમાં આપણે 4 મહિના કાઢ્યા, બહુ એટલે બહુ ગરમી સહન કરી છે, વરસાદમાં આપણે હેરાન થયા છે, બહુ મજા આવી હો, મજા આવી એમ ખરેખર, મહેનત સાથે બહુ મજા આવી એમ.
અરે મજા એટલે વાત પૂછો માં, આવી મજા પાછી ક્યારેય નહીં આવે. 4 મહિના મજા કરી ને એવી હેરાન થઈ ગયા ભાઈ, પણ અત્યારે બની ગયું છે.
તમે
હવે આગળ મજૂર હમણાં સાતમ હતી તો 10-15 દિવસ એ લોકો નહોતા આવતા. હવે વળી પાછા ચાલુ થયા છે, હજી 15-20 દિવસનું કામ છે.
શું ઘટે?
બસ હજી ઘટે છે તો ઘણું.
હું એટલે હવે હે ને એને છોકરી ઘટે.
લિસ્ટ બનાવવું જોશે.
મમ્મીને હવે મકાન થઈ ગયું કે હવે છોકરી કરી લેવી કે મેં એમ પરબારી ના કરે.
છોકરી ઘટે, વોશિંગ મશીન ઘટે, છોકરી તો બે ઘટે, નાનાની ઘટે ને મોટાની ઘટે.
જો આખો ડેલો હતો ને, ડેલામાં કમ્પ્લીટ કલર કરાવી નાખ્યો અને ઉપર આખું છે ને કલર કલર કરી નાખ્યો, બરાબર. શું છે, આ રૂમ તો હજી એમને જ છે. જો મિત્ર, આ બધું અંદર તો નકરું ભરેલું કામ હાલે છે, એટલે આ રૂમને અંદર પેક કરી દીધો, કારણ કે ભાઈ અંદર પાછી ધૂળ આવી જાય એટલા માટે ને આ રૂમને પેક કરી દીધો. અંદર કામ કર્યા રાખે અને ઓલી બાજુ દરવાજેથી નીકળી જાય પાછા માણસો. એટલે જો આજે આ પ્લાયવુડ પડી છે, આપણે દરવાજાને બધું બનાવેલું હતું. એટલે હજી અહીંયા પણ છે ને એક બોર્ડ રાખેલું હતું. આ બોર્ડ છે ને અહીંયા રાખેલું હોય કે અહીંયા એક લેમ્પ આવશે. હજી આ બધી વસ્તુ બાકી રાખી એમ. શું હતું ને બોર હતું ને બોર ને આપણે ઢાંકણું રાખી દીધું કે ભવિષ્યમાં સબમર્સિબલ નાખવી ને તો કંઈ ઉપાધિ નહીં એમ. ગણપતિ બાપાને બેહાડેલા એને જોવો કંઈ કવું લાગે, બરાબર. પછી આ હે ને એક તો ઘડિયા ઘડિયા મિત્રો આ પ્રોબ્લેમ બહુ કે મારે વિડીયો ઉતારવો હોય ને તો મારી મમ્મી જાય કપડાં હુકાઈ રાખે. અમારે ઓલા આવશે અત્યારે આવું છે બાથરૂમ. એટલે આ વસ્તુ કોઈ ઈમ ના કોમેન્ટમાં કરતા કે ભાઈ આ વસ્તુ છે ને એ ટોયલેટમાં વાપરવાની છે. તે ટોયલેટમાં વાપરવાની તો મને પણ ખબર છે, પણ એમાં વસ્તુ એવી છે કે મમ્મીને ને ભાઈ આ ઓલું સાફ કરવું હોય ને બીજું કંઈ કરવું હોય ને તો પછી એને આ હરખી રીતના સાફ ના થાય, એટલા માટે અહીંયા પણ નાખેલું છે આ હેન્ડ ફુવારો. હું ઓલો ફુવારો નાખી દીધો અને આ ફુવારો નાખી દીધો, એટલે કાંઈ ઉપાધિ ના રહે. અહીંથી ને જોઈન્ટ કરી દીધું, એમના બાયણા નાખી દીધા હું. એટલે આપણે વરસાદ બહુ લાગે ને તો મિત્રો આ આપણે કટાય નહીં, હું આ વસ્તુ કટાય નહીં ઘડીકમાં, ઘડીકમાં હું કટાય જ નહીં, કોઈ દી કાટ જ ના લાગે એમાં. એટલા માટે એલ્યુમિનિયમના બે બાયરા કરી નાખ્યા. થોડોક ખર્ચો વધારે થઈ ગયો હે, ખર્ચાની આગળ વાત કરી, બહુ એટલે બહુ વધારે ખર્ચો થઈ ગયો લિમિટ બહાર એમ. પણ મેં કીધું આપણે એક ફેરી કરવું હોય ને તો મેં કરી નાખીએ. એટલે જો આ હે ને કમ્પ્લીટલી નાખી દીધું. પસંદગી એવી પાછી એવી કે કોફી કલર ઉપર બહુ વધારે જાય, coffee colour coffee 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 જ નાખવું. એ અહીંયા એક જારી મુકાયેલી છે. હમણાં મમ્મી કહેતા હતા ને વોશિંગ મશીન માટે, તો વોશિંગ મશીન લેવાનું થાય જ હમણાં. તો વોશિંગ મશીન માટે ને એક જારી મુકાઈ ગયેલી છે, તો અહીંયા વોશિંગ મશીન આવી જાય. એને અહીંયા પોઈન્ટ મુકાયેલા છે કે એક ઓલો આપણે જે નળ આવે રેગ્યુલર અને બીજો પોઈન્ટ છે ને એ વોશિંગ મશીન માટે પાણી અંદર જવા માટે. તો અત્યારે ત્યાં ટીપો રાખી દીધી છે, બીજું કંઈ નથી એમને છે. અવાજ ના આવે નળમાં, ઓલું હું પાણી નળ ચાલુ કરીએ ને તો અવાજ ના આવે. પછી આ બધું અંડરગ્રાઉન્ડ કરી નાખ્યું એમ. અંદરની વસ્તુ હું તમને બીજા બ્લોગમાં દેખાડી. તો તમને આ મારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને ભાઈ મકાન કેવું લાગ્યું, એટલા સમયના ક્યાં હતા ભાઈ, આ જ હતું મકાન બનાવતા હતા એટલા માટે હું નહોતો દેખાતો એમ કે ભાઈ હું બધા કારીગરનું હોય તો મોસ્ટ ઓફલી માણસને એવું હોય કે ભાઈ વિડીયોમાં આવું ના ગમતું એમ.
તો એટલા માટે ભાઈ પછી મેં કેન્સલ રાખ્યું હતું. અને ભાઈ કોકને પ્રોબ્લેમ આવી જતી એટલા માટે મેં કંઈ ના ઉતાર્યું એમ શૂટ. બાકી પછી હવે જો આપણે કમ્પ્લીટ થઈ ગયું હોય તો રેગ્યુલર ડેઈલી vlog પાછા આપણે કન્ટિન્યુ ચાલુ થઈ જાય. તો હવે અંદરની વસ્તુઓને બહુ મસ્ત મજાનો ખર્ચો કર્યો છે, ઘણી બધી વસ્તુઓમાં અંદર નાખી છે, તે તમને હું બીજા વિડીયોમાં દેખાડી, બરાબર? તો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.